આ ઘટનાથી શોકમાં ગ્રકાવ થયેલા પરિવારજનોને સાંત્વના આપવા ગાંધીનગરથી અધિકારીઓ વડોદરા દોડી આવ્યા હતા ગઈકાલે વડોદરામાં ફરજ પર હાજર સ્વ નીતિશકુમાર અરવિંદ ઝારિયા જવાનો હાર્ટ એટેક આવતા ઘરનું અવસાન થયું હતું આ આઘાતજનક સમાચાર મળતા જ પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો ગાંધીનગરથી આવેલા અધિકારીઓ અને રાજેશ સાયરેન આભાર વ્યક્ત કર્યો હતો ગાંધીનગરથી આવેલા અધિકારી મનીષ ત્રિવેદી અને જિલ્લા કમાન્ડર ગૌરામ જોશે પણ આ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને પરિવારને શક્ય તમામ મદદની ખાતરી આપી હતી રાજેશ શાઈરે પણ આ મુશ્કેલ સમયમાં પરિવારની પડખે રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી આજ રોજ વડોદરા શહેર આવતીકાલે માનનીય વડાપ્રધાન સેના બંદોબસ્ત દરમિયાન અમારા હોમગાર્ડ જવાન શ્રી નીતિશભાઈ ને અચાનક જ ફરજ દરમિયાન અવસાન થયેલું છે હોમગાર્ડ દળ ચિંતિત છે અને ગંભીર નોંધ લીધેલી છે આ બાબતે અમારા માનની કમાન્ડન્ટ જનરલ શ્રી ગુજરાત રાજ્ય હોમગાર્ડ વડા મનોજ અગ્રવાલ આઈપીએસ સાહેબે તાત્કાલિક ચોવીસ કલાકમાં નહીં ગણીએ તો છ કલાકમાં જ આના ચેક સહાય જે બનતી હતી એટલી રાજ્ય સરકાર પાસેથી સ્પેશિયલ પરમિશન મેળવી અને અમે પૂરી પાડેલી છે અને વધુમાં સાહેબશ્રીએ અમુને પણ આ દુઃખમાં ભાગ લેવા મોકલાવેલા છે અને આ પરિવારને જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે એમની સાથે ઊભા છીએ અને પરિવારમાં કોઈ સભ્ય હશે તો હોમગાર્ડ દળમાં અમે એને પ્રાયોરિટી લઈ લેશું એવી ખાતરી આપું છું આજ રોજ વડોદરા સિટીનો હોમગાર્ડ જવાન કે જેનું નામ કુમાર અવિંદભાઈ ઝારિયા એ ગત રોજ પીએમ સાહેબના બંદોબસ્તમાં હતો અને અચાનક ગભરામણ થવાથી તેને એકસો આઠ દ્વારા એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો ત્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો આ અંગે અમે વડી કચેરીમાં સહાય મેળવવા માટે અરજી કરી હતી વડોદરાના કિસ્સામાં પ્રથમ વખત કે જે ચોવીસ કલાકની અંદર સહાયનો ચેક તૈયાર કરીને આજે અમે એમના જે ધર્મપત્ની હતા એને સુપ્રત કર્યો છે એ બદલ હું જિલ્લા કમાન તરીકે ગૌરાંગ જોશી વડી કચેરીનો આભાર વ્યક્ત કરું છું અને આ આ સમયે રાજેશભાઈ આર્ય સાથે રહીને સાથ જે સાથ અને સહકાર આપ્યો એ બદલ તેઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું અમારે જોયો કે ગઈકાલે જે ઓપરેશન સિંદુરના અંદર જે વડોદરા શહેરની અંદર જે અભિવાદનનો જે કાર્યક્રમ માન્ય નરેન્દ્રભાઈનો હતો અને એ દરમિયાન કે જે અમારા લક્ષ્મીપુરા ગામ જે વર્ષો જૂનું અમારું ગામ છે અને ગામની અંદર જે અમારો દીકરો હતો જે અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષનો જે દીકરો હતો અમારું જારીયા નીતિશ એ સમય દરમિયાન તેને હાર્ટનો કંઈ પ્રોબ્લેમ થયો અને આકસ્મિક સ્થળ પર જ એટલો સિરિયસ હતો ઇન બિટ્વિન સરકારના કર્મચારીઓ સાથે બીજા લોકો પણ ભેગા થઈને એને ત્યાં ગાડી લે પણ ક્યાં ક્યાં મૃત્યુ થયું છે યા રસ્તામાં શું છે એ ખબર નથી પણ પ્રાયોરિટી પ્રિમિનરી જ્યારે એને એસએસજીમાં લઈ ગયા ત્યારે એને ડેટ ડિક્લેર કરવામાં આવ્યો અને ત્યારે સ્થળ પર અમે પહોંચી ગયા હતા સ્થળ પર અમે જોયું અને પછી હજુ સુધીનો એનો રિપોર્ટ એ હાઈપરટેન્શન છે હાર્ટ એટેક છે શું છે એમના પ્રિમિનરી રિપોર્ટમાં એને હાર્ટ એટેક કહેવામાં આવી છે કારણ કે ગરમી અસહ્ય છે અને હાર્ટ એટેકના લીધે એમનું મૃત્યુ થયું તરત જ અમે વડોદરા શહેરના સાંસદ શ્રી અરે સાંસદશ્રી ને અમારા પ્રમુખશ્રી અને ખાસ કરીને બાળુભાઈને સંપર્ક કર્યો કે આ રીતનું છે અને આ થયું છે એમને તરત પીએમ અમે તાત્કાલિક કરાવડાવી દીધું એની સાથે સાથે ઘરના લોકોને જે ડેટ બોડી હતી આપી દેવામાં આવી અને જે તે અધિકારીઓને જાણ કરી પોલીસ કમિશનર સાથે સાથે વડોદરા શહેરના શહેર પ્રમુખ અને બાળુભાઈએ મુખ્યમંત્રીશ્રીને જાણ કરી ઇન બિટવીન આજે હોમગાર્ડના અમારા જોશી સાહેબને પણ એ કહીએ કે આ મરણોત્તર હોમગાર્ડ હોય એ સ્વાયત્ત સંસ્થા હોય છે માનદ વેતન પર ચાલતી હોય છે અને એના પાંચ હજાર રૂપિયા જ મરણોત્તરને આપવામાં આવે છે વડોદરામાં પહેલી વાર એવું છે કે આવા કોઈ કેસીસની અંદર ચાર લાખ પાંચ હજાર આપવામાં આવે છે તો પણ જ્યારે માણસનું જે ઘરની અંદર કમાઉ દીકરો હોય અને એની આખી જિંદગી આવા ચાર લાખ રૂપિયાથી થતું ન હોય પણ આ માનદ વેતન સંસ્થા છે આમાં બીજું કંઈ હોય નહીં અમે એમના ઘરવાળા ઘરેથી બી કીધું છે સરકારને બી અપીલ કરી છે કે એમના ઘરેથી કોઈને નોકરી પણ મળે સાથે સાથે કાયદાકીય રીતના એમના જે પણ એમને લાભ મળતા હોય એ થાય અને એના કરતાં પણ વધીને વડોદરા શહેરના અમારા રાવપુરાના વિધાનસભાના બાળુભાઈએ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે હજુ પણ એના ઘરના લોકોને બીજી બીજી પણ કંઈ વધારે સહાય મળે તેના માટે અમે કેવડાવ્યું છે અને સાથે સાથે કે આ જ રીતના બીજા પણ હોમગાર્ડના લોકો હોય એ લોકોનો કોઈ કોઈ એક મેડિક્લેમ થાય કોઈ એ એ થાય એવી એમને પણ મેં આજે કેવડાવ્યું છે આજે એમનો પણ એ માનું છું કારણ કે દીકરો ગયો છે કાચ લાખ આપો પાંચ લાખ હોય પાંચ કરોડ આપો આના કરતાં વધારે કોઈ હોઈ નહીં શકે પણ સૌથી સારી એક વાત છે કે એના ઘર પાસે એને એક માન પાન સાથે ગાર્ડ ઓફ ઓનર આપી એ છોકરાને આજે સરકાર તરફથી કરવામાં આવ્યા છે દુઃખ તો છે જ પણ દુઃખની સાથે સાથે એને હજુ પણ વધારે કરતાં સરકાર તરફથી સહાય મળે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના લોકો હશે સમગ્ર લોકો એની ચિંતા કરી રહ્યા છે સાથે સાથે સરકાર પણ ચિંતા કરી રહ્યા છે અને એમને જ્યાં પણ જરૂર પડશે હું આ ગામે મને વર્ષોથી સાથે રાખેલો છે એટલે સમય તે સમય દરમિયાનથી અમના સુધી કર્યું છે અને આગળ પણ જે પણ એમને મદદ થતી હશે અમારા ભરપૂર પ્રયત્ન હશે જય સાંભળ જે જે અમારા ઘરે દુઃખદ ઘટના થઈ છે સરકાર દ્વારા અમને સહાય આપવામાં આવી છે રાજેશભાઈ આઈને હોમગાર્ડવાળા ભાઈઓ બધાએ થઈને સહકાર આપ્યો છે ને એમના બાળકને પણ હોમગાર્ડમાં ફરી મોટો થાય તો જોબમાં લેવાની પણ વાત કરી છે એમને તો સરકારનો આભાર ખૂબ ખૂબ આભાર જેમ મારું નામ પારુલ તમે શું થો મેં નીતિશના ભાભી થો જે એક્સપાયર થઈ ગયા છે એ મારા દિયર થઈ